વૃદ્ધો માટે અંત સમય ચાલતો હોય તે વખતે મનમાં કોઈ પણ પ્રકારનો ભાર કે રંજ ન હોવું જોઈએ. सबको माफ करके, भले ही आपके ही सगे वालों ने आपके साथ कैसा भी सुलूक किया हो, लेकिन फिर भी उनको माफ करना यह आपका धर्म इसलिए बन जाता है आपकी स्वयं की शांति के लिए। વૃદ્ધાવસ્થામાં જ્યારે આપણે બધાને માફ કરી દઈએ છીએ, કઠિન છે, અઘરું છે. અરે ખરતા પહેલા તો લીંબોડી પણ મીઠી થઈ જતી હોય છે. वृद्धावस्था वो मिठास की अवस्था है और उस अवस्था में जब हम सबको माफ कर देते हैं, इसलिए कहा गया पेट को साफ करने के लिए साफी और मन को साफ करने के लिए माफी। पेट शुद्ध होगा तो शरीर हमारा स्वस्थ रहेगा और मन शुद्ध होगा तो हम प्रसन्न रहेंगे। वो शुद्ध मन भक्ति के लायक बन जाता है। તો વૃદ્ધાવસ્થાના અંદર પોતાને શાંતિ આપવા માટે માફી. સારી સંતાન મળી હોય કે ખરાબ સંતાન મળી હોય કે ન મળી હોય, કોઈ રંજ નહીં, કોઈ કમ્પ્લેન નહીં, કોઈ ફરિયાદ નહીં. जो है जो हुआ उसमें मैं સુખી हूं. તો માતા પિતાનું કર્તવ્ય છે કે પોતાના દીકરા દીકરીને માફ કરે અને દીકરા દીકરીઓનું કર્તવ્ય છે કે પોતાના માતા પિતાને જ્યારે એમની આવશ્યકતા પડે ત્યારે એ એમનું દાયિત્વ નિભાવે. આ પરસ્પર સંબંધો, પરસ્પર એકબીજા પ્રતિના દાયિત્વ એ બહુ મહત્વના છે. ઘણીવાર એવી સંતાનો થાય છે કે માતા પિતાને પણ માર્ગદર્શન આપતી જાય છે. વડોદરામાં એક છોકરો દસમા ધોરણમાં ભણતો અને રોજ, વર્ષો પહેલાની વાત છે, એ વખતે હું કારેલીબાગ હવેલીમાં રહેતો, તો સંધ્યાના દર્શન પછી રોજ આવીને મને મળે, પંદર વીસ મિનિટ ત્રીસ મિનિટ મારા પાસે બેસે. બસ હું એને ઓળખતો નહોતો, બસ આવીને બેસે, કોઈ પ્રશ્ન નહીં, કશું જ નહીં, બસ બેસે. રોજ પછી આવતો ગયો, આવતો ગયો, આવતો ગયો, એમ પછી મેં એને એકવાર પૂછ્યું, મેં કીધું તું રોજ આવે છે? મને કે હા.
તું કે બોલતો કેમ નથી? એ મારા કે બોલવું જ નથી, બસ મારે આપના પાસે બેસવું છે. આપ બસ બધાને મળતા હો છો, વાતચીત કરતા હો છો, મને બેસવું ગમે છે. I like to sit. હું પ્રભુના દર્શન કરું છું અને બેસું છું. સારી વાત છે. પછી એક દિવસ આવ્યો અને મને કહેવા લાગ્યો કે જે જે મારે ઠાકોરજીની સેવા કરવી છે, મને ઠાકોરજી પુષ્ટાવી દો. મને લાગ્યું આવો દૈવી જીવ રોજ દર્શન કરવા આવે, ઠાકોરજીની સેવાની એવી એનામાં ભાવના. મેં એના ઠાકોરજી પુષ્ટાવી દીધા. પછી તો ઘરે ઠાકોરજી લઈને ગયો એટલે રામાયણ થઈ. પિતાએ ઠપકો આપ્યો, બાવા બની જવું તારે, આ કઈ ઉંમર છે સેવા કરવાની? આ ઉંમરમાં ભણવાનું હોય, ભણવામાં ફોકસ કરવાનું હોય. This is not the age to do bhakti. કેવું છે ને દુનિયામાં, જેના દીકરા બગડીને ધૂળ થઈ જાય, ભગવાનને એ જ માતા પિતા ફરિયાદ કરે, ભગવાન કેવી સંતાન આપી. અને જેને આવી સંતાન આપી હોય, જેને ભગવાનની સેવા કરવી છે, ત્યાં પેલા ભગવાનને ફરિયાદ કરે, ભગવાન આ તો કોઈ ઉંમર છે ભક્તિ કરવાની મારા દીકરાને? જે મળે એનો સંતોષ ક્યારે વ્યક્તિને થતો નથી. પિતાજી મારા મંદિરે આવ્યા મળવા માટે, મને કે આપે આ શું કરી નાખ્યું, મારા દીકરાને શા માટે સેવા પધરાવી, આપ પાછી લઈ લો. બીજા દિવસે દોડતો દોડતો દીકરો આવ્યો, મને કે હું પિતાજી વતી માફી માંગુ છું, એ કદાચ આપને કંઈક બોલી ગયા છે જેમ તેમ, પણ આપ નિશ્ચિંત રહો, ચિંતા નહીં કરો, મારા પિતાજી હવે બીજી વાર આ મંદિરમાં નહીં આવે, હું બધું સંભાળી લઉં છું. પછી એ પુત્રએ પિતા સાથે જે આર્ગ્યુમેન્ટ્સ કર્યા, અને પુત્રએ કીધું પોતાના પિતાને, અરે પિતાજી, મને મારી સેવા કરતા હાર્ડલી ત્રીસ મિનિટ થાય, મને રેસ્ટોરન્ટમાં જવાનો શોખ નથી, મને હેંગઆઉટ્સ કરવાનો શોખ નથી, મને રખડવાનો શોખ નથી, મને કોઈ ફ્રેન્ડોના ઘરે જવાનો શોખ નથી, મને કોઈ પાર્ટીઓનો શોખ નથી, મને કોઈ આમ તેમ આમ તેમ ટીવી જોવાનો શોખ નથી, મારામાં બીજા કોઈ શોખ નથી. મારો એક જ શોખ છે, ત્રીસ મિનિટ મારા ઠાકોરજીની ભાવથી સેવા કરવી. એમાં તમને શું વાંધો છે? શું ચોવીસ કલાક બધા લોકો ભણભણ જ કરતા હોય છે? કેટલો આમ તેમ આમ તેમ સમય છોકરાઓ વ્યતીત કરી નાખતા હોય છે. મને કોઈ મટીરિયલિસ્ટિક વિષયમાં રસ નથી, મને બસ આમાં જ રસ છે, મારો આમાં જ ભાવ છે, આમાં જ ઉત્સાહ છે, મને આપ કરવા દો.
પિતાજીની આંખો ખુલી, વાત સાચી છે દીકરાની, બીજા કોઈ વિષયમાં એને રસ નથી, બસ આમાં જ રસ છે, તો આમાં કેમ સહયોગ ના આપવો? પછી તો ઠાકોરજીની એવી કૃપા થઈ, ઘણા વર્ષો થઈ ગયા ઠાકોરજીની સેવા કરે છે, અને હવે એ દીકરાના સેવાના પ્રતાપે પિતાનું હૃદય દ્રવીભૂત બની ગયું. હવે જ્યારે દીકરો કદાચ બહાર જાય છે તો પિતાશ્રી સેવા કરે છે, એ દીકરાના કારણે પિતામાં પરિવર્તન આવી ગયું. અને હવે મને પિતાશ્રી મળે એટલે મને કહે કે જે જે બહુ સારું થયું, આપે આ ઠાકોરજીની સેવા પધરાવી દીધી, અમે તો ધન્ય બની ગયા, ધનભાગ અમારું, અમારા ઘરે પ્રભુ પધાર્યા, અમારું ઘર ઘર નહીં, આ ઘર અમારું વૃંદાવન વ્રજભૂમિ બની ગયું. ऐसी भी संतान होती है जो अपने माता पिता को मार्गदर्शन दे जाती है और उनको अध्यात्म के पथ के ऊपर आगे बढ़ने में प्रोत्साहित करके जाती है। આવી વિરલ સંતાનો હોય છે. અને એટલે જ આ તો વાત નીકળે એટલે આપ સર્વને હું કહું છું, આપના ઘર પરિવારમાં અગર કોઈ એકાદ વ્યક્તિ પણ આ રીતે ભગવાનની ભક્તિમાં, ભજનમાં, કીર્તનમાં, સેવનમાં, કથામાં અગર વ્યસ્ત હોય, આ આપનું સદભાગ્ય છે કે આવા પરિવારજનો આપને પ્રાપ્ત થયા છે. એમને સહાયક બનજો, એમને પ્રોત્સાહન આપજો. કદાચ એમના જેવું ના કરી શકો તો એમને હેલ્પફુલ થજો, એમને ટોણા નહીં મારતા, એમને જેમ તેમ અપશબ્દો નહીં કહેતા. ઘણા પતિઓ બિચારી પત્નીઓને એવા ઉતારી પાડે, બહુ મોટી ભગતડી બની ગઈ, બીજું કશું કરવું નથી, આ જ કર્યા કરવું છે આખો દિવસ, તો બીજું કામ કોણ કરશે, હું કરીશ. અગર કોઈનામાં ભક્તિ છે અને અગર એ વ્યક્તિ ભક્તિમાં પ્રવૃત્ત બને છે, કદાચ આપણે ન કરી શકીએ તો એને સહયોગ આપજો, એને પ્રોત્સાહન આપજો, એનાથી ઠાકોરજી બહુ પ્રસન્ન થશે. આપણા શ્યામ સુંદર એ બહુ કૃપાળુ છે અને જે પોતાના ભક્તોને સહયોગ આપે છે, એ ભક્તોની પ્રસન્નતાનો વિચાર કરે છે, એવા લોકો ઠાકોરજીને બહુ જ પ્રિય છે.